દાહોદ જિલ્લાના ગ્રામ પંચાયતોના કોમ્પ્યુટર ઓપરેટરોએ તેમની પડતર માંગણે લઈને ડીડીઓ ને આવેદન પત્ર આપ્યો હતો દાહોદ જિલ્લાના ગ્રામ પંચાયતના કોમ્પ્યુટર ઓપરેટરોને તેમની પડતર માંગણીને લઈને દાહોદ જિલ્લા વિકાસ અધિકારી તેમજ જિલ્લા કલેક્ટરને આવેદન પત્ર આપ્યો હતો ગ્રામ પંચાયતોના કોમ્પ્યુટર ઓપરેટરોની વર્ષોથી માંગણી છે કે કમિશન પ્રથા બંધ કરી પગાર ધોરણ લાગુ કરવામાં આવે તેવી માંગણી સાથે આવેદન પત્ર આપ્યો હતો અને જો સત્વરે તેમની માંગણી સ્વીકારવામાં નહીં આવે તો ચોવીસ તારીખના રોજ ગાંધીનગર ખાતે આંદોલન કરવામાં આવશે તેમ જણાવ્યું હતું આજરોજ અમે ગાહોલી જિલ્લાના વીસી એટલે કે ગ્રામ પંચાયત કોમ્પ્યુટર ઓપરેટરો અમારી પડતર માંગણીઓને લઈ અને માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ પાસે આવેદનમાં આપવા માટે આવ્યા છે વર્ષોથી અમારી માગણી છે કે અમારું કમિશન કરતાં બંધ કરી અને એક પગાર ધોરણ લાગુ કરે એ માગણીને લઈને આજે અમે આવેદનપત્ર જીડીઓ સાહેબને તેમજ કલેક્ટર સાહેબને આપવા માટે આવ્યા છે અને જો સત્વરે માગણી અમારી સ્વીકાર ના થાય તો ચોવીસ તારીખના રોજ અમે ગાંધી ચિંતા માર્ગે અમારે ગાંધીનગર ખાતે આંદોલનની ઉચારું પડશે એ અમે વ્યક્ત કરીએ છીએ અને બીજી વસ્તુ કે જે પણ અમારી લાગણીની માંગણી છે ચાલુ વિધાનસભા સત્રની અંદર અમારા મુદ્દાને સરકાર ધ્યાને લઈ અને કમિશન પ્રથા બંધ કરી અને એક પગાર ધોરણ અમારું લાગુ કરે ને ચાલુ કરે એવી આશા વ્યક્ત રાખીએ છીએ શું નામ તમારું પવન કુમાર જોશી દાહોદ જિલ્લા વિસી મંડળ મહામંત્રી દાહોદ જિલ્લા મંડળ દાહોદ જિલ્લા પંચાયતમાં ભેગા થઈ ઋષિ મંડળની માગણીઓ સ્વીકારવા માટે આવ્યા છે અને આજ સુધી અમને કોઈ કમિશન ત્રણ વર્ષથી મળ્યું નથી અને એની પણ અમને માગણી કરી છે અને અમારા કાયમી પગાર ધોરણ ચાલુ કરે એવી આશા રાખીએ છીએ એના માટે અમે કલેક્ટર ઓફિસે જાવેદર પત્ર આપવાય શું નામ તમારું મૌરી પ્રવિણભાઈ